બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રણછોડ રાયની જય. હારે મારે મીરા બનીને રહેવું, હારે મારે મીરા બનીને રહેવું, કે રાધા મારે નથી બનવું રે, કે રાધા મારે નથી બનવું શામળિયા. હારે વૃંદાવનમાં તું તો આવ્યો, હારે લીલા તો ઘણી રે બતાવી, કે મોહી લીધું મન મારું રે, કે મોહી લીધું મન મારું શામળિયા. હારે મારી શેડતી તો કરતો હારે, હારે મારી શેડતી તું કરતો હારે, કે મારી પાછળ ફરતો, કે મારી પાછળ ફરતો, નયનોના નીર છોડતો, નયનોના નીર છોડતો શામળિયા. હારે મારે મીરા બનીને રહેવું, કે રાધા મારે નથી બનવું રે, કે રાધા મારે નથી બનવું શામળિયા. હારે જમુનામાં નહાવા જાતા, હારે ત્યાં તું પાછળથી આવતો, કે આવી મારા શિર હરતો રે, કે આવી મારા શિર હરતો શામળિયા. હારે મીઠી મીઠી તે મોરલી વગાડતો, અડધી રાતે તું તો જગાડતો. હારે મીઠી મીઠી મોરલી વગાડતો, હારે અડધી રાતે તું જગાડતો, કે આવી સાથે રાસ રમતો રે, કે આવી સાથે રાસ રમતો શામળિયા. હારે મારે મીરા બનીને રહેવું, હારે મારે મીરા બનીને રહેવું, કે રાધા મારે નથી બનવું રે, કે રાધા મારે નથી બનવું શામળિયા. હારે છોડી જાતો મને એકલડી, હારે છોડીને જાતો એકલડી, હારે તું તો મથુરામાં વસિયો વસિયો, કે રાધા વિયોગે રડતી, મથુરામાં વસિયો કે રાધા વિયોગે રડતી, રાધા વિયોગે રડતી શામળિયા. હારે તું તો 1600 રાણીને પરણ્યો, હારે તું તો રાજપાટ ભોગવતો, હારે તું તો 1600 રાણીને પરણ્યો, હારે તું તો રાજપાટ ભોગવતો કે રાધાજીને કરતો નોધારી, કે રાધાજીને નોધારી કરતો શામળિયા. હારે મારે મીરા બનીને રહેવું કે રાધા મારે નથી બનવું રે, કે રાધા મારે નથી બનવું શામળિયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.